મારવા અમારી હોડીમાં જો અહીંયા. હેલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય શ્રી રામ, જય માતાજી. આ જો અમારા ભાઈ છે આયુષ, મારા ભાઈનો છોકરો છે આયુષ. હા, આયુષ નામ છે ને તારું? હા. હાલો મિત્રો, આપણે આવી ગયા અહીંયા હોડીમાં ફાઈબર મારવા. અમારી હોડીમાં જો અહીંયા હોડી પડી એ તૂટી ગઈ, તે અંદર ફાઈબર એમાં મારી દીધું. હવે ઊંધી વાળીને પછી હેઠે મારવાનું છે ફાઈબર. જો આ બધીમાં ફાઈબર લાગી ગયું, આ હુકાઈ ગયું જો. પછી પાછી હેઠે મારી દે ને હુકાઈ જાય ને પછી આમાં ઉતારવાની છે. આપણે આમાં સીધી જવા દેવાની છે ખાડીમાં, વરાંગ વાળા દેવું. મિત્રો જો અમે ખાડીમાંથી મેસલા લાવ્યા, તમને બતાવીએ મેસલા. જો
હા હા હા, અરે ચાલુ કરી દે. હવે તો મારા ટીવી ચાલુ કરી.
જો આમાં મેસલે, અહીંયા મેસલે, અહીંયા મેસલે, અહીંયા મેસલે, મેસલે મેસલે કરી નાખ્યા. આ છે રાજા.
ઘી હતું.
જો આ અમારા ખાડીના મેસલે, આને બોલે પે પે પે. જો અત્યારે અમે ખાડીના મેસલા કાઢીએ. જો આ મોટો બોયો છે. આ જો બટુક કંડાળી તો ઉસી કરીને દેખાડો મેસલા કેમ છૂટ્યા એ ખાડી મળી. આ જો ઝીરો જાપાન કંડાળી છે હો. કેસલો છૂટો ભાઈ, કેસલો દેખાડો તો.
કેસલો મળે એમ નથી.
આ જો કેસલો છે, જો લાંગા ઊભા કરે છે.
આને
આમાંથી મેસલા કાઢી લીધા, આમાં કાઢવાનું ચાલુ છે. તો મિત્રો અમારે રવિભાઈ ને વિપુલભાઈ બે જાળી ફેંકવા આવે છે. જો વિપુલભાઈ આગળ જાળી ફેંકે છે. જાય એની પહેણ આપણે હું મેસલા મારેશ. જો આ ખોલીમાં મેસલા છે, એ તો પેંબેડો એવેલા ને સોટલી બોટલી ને.
હવે હવે હું ભાઈ, એક કાકરું ને બે ઢેબલા દેખે. બાંધે નહીં લે કાકરા.
હું લઈ લેવાનો વિચાર છે કે હે ને?
આ મેં સોરી લીધું, મારે કઈ બાંધ્યું નતું, બળી લઈને આવે, મેં આના કાચમાંથી સોરી લીધું.
ઢેબલા લેસ કે?
હા, કોઈને જ જવા દેવું. કઈ આવતું જ નથી. એક જામાં આવી ગયું તો
હે ઢેબલે ઢેબલા હે. માછલાનો થપ્પો મારી લીધો ભાઈ.
આ કોર ઠલવી દે.
હેઠા ઠલવી નાખ ને. એક જ પાંબેડી તો આવી છે.
ઢેબલા આવ્યા ક્યાં? બાંબેડા તો આવેલા. બેડા હો ભાઈ, આપણે ઢેબલા થોડા પકડીએ.
લે બાંબેડા.
આવે શું કરે રે જાની?
પાંચ પાંચ સાલ.
આ બે.